નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કોલંબો બટાકામાં નિંદામણની દવા નાખી રહ્યા છીએ. દવાને જો આપણે ટેકનિકલની વાત કરીએ તો મેટ્રીબ્યુઝન 70% WP ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો, આપણે જે તમને ભાગ દેખાય છે એમાં આપણે ફુવારામાં આપી હતી, પરંતુ હવે બે ત્રણ લાઈનો આપણે ખૂટી હતી, તો હવે આપણે એમાં આપણે પંપેથી દવા આપવી પડે છે. આપણે સારો એવો ભેજ રાખીને અત્યારે સ્પ્રે કરી રહ્યા છીએ. મિત્રો, કોઈ પણ દવા નાખવી હોય તો ખેતરની અંદર ભેજ હોવો જરૂરી છે. આપણે જમીનમાં ભેજ નહીં હોય તો દવા કામ કરશે નહીં. અને જુઓ, અત્યારે હું પહેલો પંપ જ નાખવા આવ્યો છું અને ટાઈમ તમને બતાવું હું, 4:46 થઈ છે. એટલે સવારમાં વહેલા અથવા તો બપોર પછીના સમયમાં જો દવા નાખવામાં આવે તો એ આપણે સારું રિઝલ્ટ આપે છે. તો આ બાબતો ખાસ ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખવાની છે. જે ખેડૂત મિત્રો બટાકાની પહેલીવાર ખેતી કરી રહ્યા છે તો એવા ખેડૂત મિત્રોને આ વિડીયો ચોક્કસથી મોકલજો અને શેર પણ કરજો અને અમારા પેજને ફોલો પણ કરજો. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.